શરૂઆત કરીએ કે દરરોજના 10 પ્રશ્નો આપણે આપીશું અને આ 10 પ્રશ્નોમાં તમારે પ્રિપેરેશન કરવાની છે અને તમારી ગણિતમાં મજબૂતાઈ કે આવા દાખલા પરીક્ષામાં હશે. શરૂઆત કરીએ. પહેલો દાખલો કે કઈ સંખ્યાના 20% બરાબર 50 થાય? તો અહીંયા જુઓ કે 10, 100, 200, 400 કે 500. તો અહીંયા કઈ સંખ્યાના 20% બરાબર 50 થાય? તો અહીંયા આપણે લખીએ કે એક્સ સંખ્યાના એક્સના 20% એટલે એક્સ સંખ્યાના 20% બરાબર 50. અહીંયા વાત કરીએ ના આવે એટલે એક્સ ગુણ્યા 20 ભાગ્યા 100 બરાબર 50. અહીંયાથી એક્સ આપણે એમના એમ રાખીએ, ભાગાકારની અંદર 100 ઉપર જશે એટલે ગુણાશે 50 ગુણ્યા 100 ભાગ્યા 20, 20 પંચા 100. તો સાહેબ જવાબ શું આવે? 250. તો જ્યારે પ્રશ્ન પૂછાય કે કઈ સંખ્યાના 20% બરાબર 50 થાય તો એક્સના 20% બરાબર 50, આ ફોર્મ્યુલાનો ઉપયોગ કરી અને તમે સીધો જવાબ લાવી શકો છો અને મેળવી શકો છો. ત્યાર પછી બીજા નંબરનો સવાલ જુઓ કે રૂપિયા 10%, 10% લેખે 1000નું 2 વર્ષનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત કેટલો રૂપિયા થાય એ શોધવાનું છે. તો જ્યારે પણ તમને પૂછ્યું હોય ચસાત એટલે કે ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદા વ્યાજનો તફાવત પૂછ્યો હોય ત્યારે સૂત્ર આવશે PR square ભાગ્યા 100નો વર્ગ. હવે પી આપણને આપ્યું છે કેટલા? 1000 રૂપિયા. તો અહીંયા પી બરાબર કેટલું છે? તો દોસ્તો પી બરાબર આપ્યું છે 1000 રૂપિયા. આરની વાત કરો, આર બરાબર કેટલા આપ્યા છે? 10% આપ્યા છે. તો સૂત્રમાં મૂકી દઈએ 1000 ગુણ્યા આરનો વર્ગ એટલે 2 વખત આરની કિંમત મૂકીશું ભાગ્યા 100નો વર્ગ એટલે 100 ગુણ્યા 100. હવે ઉડાડીએ, 1 2 1 2 ઉડી ગયા, 1 2 1 2 0 ઉડી ગયા. તો અહીંયા કેટલા વધશે દોસ્તો? 10. તો આપણો સાચો જવાબ શું છે? 10. તો અહીંયા ઓપ્શન બી આપણો સાચો છે કે રૂપિયા 10%નું રૂપિયા 1000 લેખે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજનો સામાન્ય તફાવત પૂછાય, મતલબ ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદા વ્યાજનો તફાવત પૂછાય તો ચસાત સૂત્ર યાદ રાખજો, ચસાત બરાબર પીઆરનો સ્ક્વેર ભાગ્યા હોનો વર્ગ. તો આ સૂત્રની મદદથી આપણે અહીંયા જવાબ બી આવશે. ત્યાર પછી ત્રીજા, કોઈ એક રકમનું 10% લેખે 2 વર્ષનું સાદું વ્યાજ રૂપિયા 600 થાય છે તો મૂળ રકમ કેટલી હશે? જ્યારે પણ તમને પરીક્ષામાં સાદું વ્યાજ પૂછ્યું હોય ત્યારે શું કરવાનું? તો સાદું વ્યાજનું સૂત્ર તમને આવડે છે? તો કે સાહેબ આવડે. સાદું વ્યાજ બરાબર આઈ બરાબર PRN ભાગ્યા 100. હવે પીની કિંમત કેટલી? તો પીની કિંમત કોઈ એક રકમનું પી આપણે શોધવાના છે. આર તમને કેટલા આપે છે? આર 10% લેખે. એન બરાબર કેટલા વર્ષ આપ્યા સાહેબ? 2 વર્ષ. આ કિંમતો મૂકી દો સૂત્રમાં. આઈ કેટલું આપ્યું છે? આઈ બરાબર 600. 600 રૂપિયા વ્યાજ છે. હવે વ્યાજ 600 રૂપિયા કેટલા કિંમત આપણે શોધવાની છે? આર બરાબર 10 અને એન બરાબર 2. ભાગાકારની અંદર 100 મૂકી દો. અહીંયા જુઓ ઉડી જશે, 2 પંચા 10 થાય. તો અહીંયા શું વધશે? પી ભાગ્યા 5 બરાબર 600.
આ પી ભાગાકારના સંબંધમાં આવી જશે, ગુણાકાર થશે. આનો મતલબ સાહેબ આવું થાય, પી બરાબર 600 ગુણ્યા 5 એટલે 6 પંચા 30, એટલે કેટલો જવાબ આવશે? 3000 રૂપિયા મુદ્દલ હશે. રકમ કેટલી હશે? 3000 રૂપિયા રકમ હશે. ત્યાંથી થોડાક આગળ વધીએ અને દાખલા નંબર 4ની થોડી વાત કરીએ. નીચે આપેલી માહિતી 9, 8, 11, 3, 8, 15, 8, 9, 10, 8, 14નો બહુલક કેટલો હશે? જ્યારે પણ તમને પરીક્ષામાં બહુલક વિશે વાત કરી હોય તો જે અંક વારંવાર, જે સંખ્યા વારંવાર રિપીટ થતી હોય, એકવાર, બે વાર, ત્રણ વાર, તો એ તમારો બહુલક થાય. તો અહીંયા જુઓ, આપણને માહિતી આપી છે દોસ્તો, માહિતી આપી છે આપણને. સાહેબ માહિતી કઈ આપી છે? 9, 8, 11, 3, 3, 8, 15, 8, 9, 10, 8 અને 14. તો અહીંયા જુઓ કે 8 જેટલી વખત સૌથી વધારે વખત કોણ આવે છે? તો સાહેબ તમે કહેશો સૌથી વધારે અહીંયા 1, 2 વાર, 3 વાર અને 4 વાર. તો 8 કેટલી વખત આવે છે? તો કે અહીંયા આપેલી સાહેબ રકમમાં 8 કેટલી વખત આવે છે? 4 વખત આર આવે છે. તો સૌથી વધુ વખત રિપીટ કોણ થયું? તો સાહેબ 8. 8 સૌથી વધુ વખત આવે તો આપણો જવાબ કહેવાય. બહુલક કેટલો કહેવાશે? જે કિંમતમાં સૌથી વધારે આવે એને બહુલક કહેવાય. એટલે અહીંયા આપણો બહુલક કેટલો થશે? બહુલક થશે આપણો ઝેડ. બહુલક ઝેડ કેટલો થશે? 8. તો આવો સામાન્ય પ્રશ્ન પૂછાય તો તમને આવડવો જોઈએ. ત્યાર પછી થોડુંક આગળ જોઈએ આપણે. જો 5000ના 2 વર્ષનું 10% લેખે સાદું વ્યાજ કેટલું થાય, આવો પ્રશ્ન પૂછ્યો છે. તો હમણાં આપણે જોયું કે સાદું વ્યાજનું સૂત્ર શું આવ્યું? કે સાદું વ્યાજ, જ્યારે પણ સાદું વ્યાજ શોધવાનું કે તો તમારે સૂત્ર યાદ રાખવાનું, આઈ બરાબર પીઆરએન ભાગ્યા 100. અહીંયા પીની કિંમત આપી છે, વર્ષ આપ્યું છે અને આર આપ્યું છે. પી બરાબર કેટલા સાહેબ? 5000. પી બરાબર કેટલી કિંમત આપી છે? 5000 રૂપિયા. એન બરાબર કેટલા વર્ષ માટે સાહેબ? 2 વર્ષ માટે. આર બરાબર કેટલા ટકા લેખે? 10% લેખે. કિંમત મૂકી દો. આઈ બરાબર 5000 5000 પી 2 વર્ષ માટે 10% લેખે ભાગ્યા 100. અહીંયાથી 2 0 ઉડાડી દો એટલે વધ્યા કેટલા? 50 ગુણ્યા 2 ગુણ્યા 10. 50 દુ 100, 100 એ દાન 1000, એટલે 100 ગુણ્યા 10 કરો તો કેટલો જવાબ આવશે મિત્રો? 1000 જવાબ આવશે. તો વ્યાજ, સાદું વ્યાજ કેટલું મળશે? તો સાદું વ્યાજ મળશે આપણને 1000 રૂપિયા. ઓપ્શન સી આપણો સાચો છે. અહીંયા કયો ઓપ્શન સાચો છે? સી આપણો સાચો છે. ત્યાંથી થોડા આગળ વધીએ.
કે ત્રણ પુત્રની ઉંમરનો સરવાળો, ત્રણ પુત્રની ઉંમરનો સરવાળો પિતાની ઉંમર બરાબર છે. જો ત્રણેય પુત્રની ઉંમરનું પ્રમાણ 2:3:5 આપેલું હોય તો સૌથી મોટા પુત્રની ઉંમર 30 વર્ષ છે, તો પિતાની ઉંમર કેટલી હશે? તો અહીંયા જુઓ, 2x વત્તા 3x જેમ 5x. આનો મતલબ શું થાય? તો અહીંયા મિત્રો મતલબ થશે કે સાહેબ 2x એટલે સૌથી નાનો પુત્ર હશે. સૌથી નાનો પુત્ર કયો? 2x. સૌથી મોટો પુત્ર કયો હશે? સૌથી મોટો સાહેબ હશે 5x. અહીંયા જો રકમમાં શું, સૌથી મોટા પુત્રની ઉંમર 30 વર્ષ, તો અહીંયા કહેવું હોય તો સાહેબ 5x બરાબર 30 વર્ષ કહેવાય. 5 એટલે એક્સ બરાબર કહેવું હોય તો કહી શકાય 6 પંચા 30 ભાગ્યા 5, તો 5 5 ઉપર નીચે ઉડી ગયા એટલે જવાબ શું આવ્યો? 6. એક્સ બરાબર કેટલું આવ્યું? તો સાહેબ એક્સ બરાબર મળ્યા આપણને 6. હવે શું કીધું છે? પિતા અને પિતાની ઉંમર. તો પિતાની ઉંમર કોની હતી? તો પહેલી વાક્ય વાંચો કે ત્રણેય પુત્રની ઉંમરનો સરવાળો, ત્રણેય પુત્રની ઉંમરનો સરવાળો કરવાનો, એ સરવાળો કોની બરાબર? પિતાની ઉંમર બરાબર હોય. તો અહીંયા કહેવું હોય તો કહી શકાય સાહેબ 2x એટલે કે 2x સૌથી નાની, 2 ગુણ્યા 6 એટલે સૌથી નાનાની ઉંમર હશે 12 વર્ષ. ત્યાર પછી મધ્યમ એટલે વચેટિયાની કિંમત કેટલી હશે? 3 ગુણ્યા 6, 3 6 18, 18 વર્ષનો હશે. અને સૌથી મોટો પુત્ર કેટલા વર્ષનો હશે? 30 વર્ષનો. તો આ બધાનો સરવાળો કરો, 12 વત્તા 18 વત્તા 30, 12 ને 18 સાહેબ 30, અને 30માં 30 ઉમેરો તો જવાબ કેટલો આવશે? 60 વર્ષ. તો પિતાની ઉંમર કેટલી હશે? તો પિતાની ઉંમર 60 વર્ષ હશે. એટલા માટે ઓપ્શન આપણો કયો સાચો છે? તો ઓપ્શન બી આપણો સાચો છે. તો તમને જ્યારે પણ સરવાળો પૂછે તો ત્રણની ઉંમરનો સરવાળો કરવાનો. અહીંયા મોટા પુત્રની ઉંમર આપી છે એટલે મોટા પુત્રની ઉંમર, મોટો પુત્ર કેટલા? 5x, સૌથી મોટો 5x, 5x બરાબર 30 લીધા. હવે 30 લીધા એને આપણે ઉડાડ્યું તો એક્સની કિંમત 6 મળી. એ કિંમત ક્યાં મૂકી આપણે? 2x એટલે કે 2 છંગ 12, સૌથી નાનો પુત્રની ઉંમર 12 વર્ષ, પછી વચેટિયાની ઉંમર 18 વર્ષ અને સૌથી મોટાની 30 વર્ષ. આ રીતે આપણે શોધવાનો પ્રયત્ન કર્યો. હવે ત્યાંથી થોડાક આગળ વધીએ. નંબર 7, બે સંખ્યાઓ 5:8ના પ્રમાણમાં આપેલ છે. પ્રથમ સંખ્યામાં 5 અને બીજી સંખ્યામાં 10 ઉમેરવાથી બનતી નવી સંખ્યાનો ગુણોત્તર 3:5 છે, તો મૂળ સંખ્યા શોધો. તો અહીંયા આપણને આપી છે બે સંખ્યા, એક સંખ્યા 5x અને બીજી સંખ્યા 8x. બંનેનો ગુણોત્તરનો મતલબ થાય ભાગાકાર. હવે શું કીધું? પહેલી સંખ્યામાં 5 ઉમેરો અને બીજી સંખ્યામાં કેટલા ઉમેરો? 10 ઉમેરો. ત્યારે મળતી નવી સંખ્યાનો ગુણોત્તર કેટલો છે? 3:5. આવું કરવાનું. હવે ચોકડી ગુણાકાર કરો, આ પદ અહીંયા ગુણાશે, આ પદ અહીંયા ગુણાશે, એટલે આવું થાય 5 કૌંસમાં 5x વત્તા 5 બરાબર 3 કૌંસમાં 8 એક્સ વત્તા 10. અહીંયા કહેવું તો કહી શકાય પાયો પાયો 25 એક્સ વત્તા 25 બરાબર 3 8 24 એક્સ વત્તા 3 દાન 30. અહીંયા કહેવું હોય તો આવું થાય આ પદને, આ 24 એક્સ આ બાજુ લઈ જાઓ એટલે 25 એક્સમાંથી 24 એક્સ બાદ થશે. અહીંયા કહેવું હતું સાહેબ 30 સરવાળો 25, અહીંયા સરવાળાનું નિશાન આ બાજુ જશે સાહેબ, બાદ બાકી થશે, એટલે જવાબ કેટલો આવશે? 5. તો અહીંયા કેટલું વધ્યું સાહેબ? એક્સ. અહીંયા કેટલી વધશે? એક્સ. એક્સ બરાબર કેટલો જવાબ આવ્યો? 5. હવે સાહેબ એક્સ બરાબર 5 આવ્યો તો મૂળ સંખ્યા કઈ છે? મૂળ સંખ્યા કઈ કહેવાય? 5 એક્સ અને બીજી 8 એક્સ. અહીંયા ગુણો 5 ગુણ્યા 5 એટલે કેટલી આવશે? 25. બીજી સંખ્યાની વાત કરો 8, 8 ગુણ્યા 5 કરો, 8 પંચે 40. તો આપણે એ અને બી સંખ્યા એ બી કઈ મળશે? પહેલી સંખ્યા કઈ મળી સાહેબ? પહેલી સંખ્યા 25 મળી, બીજી સંખ્યા કઈ મળી? 40 મળી. તો 25 અને 40 આપણો જવાબ છે. ઓપ્શન બી આપણો સાચો છે. અહીંયા ઓપ્શન બી આપણો સાચો છે. ત્યાર પછી થોડાક આગળ વધીએ આપણે. આઠમા નંબરનો સવાલ, એક ક્રિકેટ મેચમાં ખેલાડી 6 છગ્ગા અને 13 ચોકા મારે છે, તેમજ દોડીને 10 રન લે છે, તો કુલ કેટલા રન કર્યા હશે? તો અહીંયા આવો સવાલ પૂછાય તો આવડવો જોઈએ. હવે એક છક્કામાં કેટલા રન હોય? તો 6 છક્કા એટલે છાયો છાયો 36. એક છક્કામાં 6 રન હોય તો 6 છગ્ગામાં કેટલા હોય? 36 રન કહેવાય સાહેબ, સરસ. પછી 13 ચોકા એટલે એક ચોકો મારે તો 4 રન મળે, તો 13 ચોકા મારે તો કેટલા રન મળે? 52. 13 ચોક 52. હવે પૂછું 10 રન તો દોડીને લે છે, એટલે 10 રન કેવા દોડીને લેશે, એટલે 10. આનો સરવાળો કરો, 6 ને 2 8, 3 8 ને 5, સોરી 3 ને 5 8, 8 ને 1 9, તો કુલ કેટલા રન હશે? તો 98 રન કર્યા હશે. આના ટોટલ રન કેટલા હશે? 98. ઓપ્શન ડી આપણો સાચો છે. આવા પ્રશ્નો પણ ક્યારેક બેઝિક પૂછી શકાય છે, એટલા માટે ખાસ ધ્યાન રાખો. અહીંયા જુઓ, આ પણ એકદમ ઈજી દાખલો છે, સરસ. રકમ થોડી વાંચો કે રાકેશભાઈ 1 લાખ રૂપિયાનું એક મશીન ખરીદે છે. તો મશીન કેટલાની ખરીદી? તો મશીનની કિંમત મળી સાહેબ 1 લાખ રૂપિયા. મશીનની કિંમત કેટલી મળી? 1 લાખ રૂપિયા. હવે જો રૂપિયા 20,000 ટ્રાન્સપોર્ટ ખર્ચ લાગે છે. રૂપિયા 20,000 કેવો લાગે છે? ટ્રાન્સપોર્ટ ખર્ચ લાગે છે, એટલે આપણે મૂડીમાં ખર્ચ ઉમેરીશું, મૂડીમાં ટ્રાન્સપોર્ટ ખર્ચ ઉમેરીશું. હવે વાત કરીએ સાહેબ રૂપિયા 10 લાખ મશીન બેસાડવાનું, એટલે મજૂરીનો ખર્ચ કેટલો લાગ્યો? તો અહીંયા તમારે કેવું સાહેબ, મજૂરીનો ખર્ચ લાગ્યો રૂપિયા 10,000. તો હવે પ્રશ્ન સમજો શું કહે છે કે રાકેશભાઈ 1 લાખ રૂપિયાનું મશીન ખરીદે, 1 લાખ રૂપિયાનું મશીન ખરીદે, ટ્રાન્સપોર્ટ ખર્ચ એટલે લાવવાનો ખર્ચ 20,000, એટલે 1 લાખને 20,000 થયા. હવે એમાં પાછું 10,000 મશીન ઉતારવાની મજૂરી આપે છે 10,000, તો કિંમત કેટલી આવશે આપણી?
તો આ ત્રણનો શું કરવાનો? સરવાળો. આ ત્રણનો સરવાળો કરો તો કેટલો આવશે? 1,30,000 રૂપિયા. તેમને કુલ ખર્ચ કેટલું થશે? કુલ ખર્ચ અહીંયા વાત કરીશું, કુલ ખર્ચ કેટલું થશે? કુલ મૂડી કેટલી થશે? કુલ મૂડી થશે 1,30,000. એટલા માટે આપણો ઓપ્શન એ સાચો છે. ત્યાંથી થોડાક આપણે આગળ વધીએ અને 10મા નંબરનો સવાલ જુઓ, શું કહેવા માંગે છે કે કોઈ એક સંખ્યાના 56 વડે ભાગવાથી, કોઈ એક સંખ્યાને 56 વડે ભાગવાથી શેષ 29 મળે. આનો મતલબ થયો જ્યારે પણ તમને ભાગવાનું શેષ વધે આવો પ્રશ્ન પૂછ્યો હોય ત્યારે શું કરવાનું એ આપણે જોઈએ. જો તે સંખ્યાને 8 વડે ભાગીએ તો કેટલી શેષ વધે? હવે જો તમારે શું કરવાનું કે કેટલા વડે? 56 વડે સાહેબ ભગાય. પહેલાં 56 વડે ભાગો તો શેષ કેટલી? 29 મળે. તો આ બંનેનો શું કરવાનો? સરવાળો. શેષ અને 56 આ જે આપણે ભાગવાથી આને કીધું છે ભાગવાથી, ભાગવાથી જે સંખ્યા વડે ભાગવામાં આવે તે સંખ્યાને વધતી શેષ, આ બંનેનો શું કરો? સરવાળો. આ બંનેનો સરવાળો કરો એટલે સાહેબ 6 ને 9 5 નો 5, 6 ને 9 15, વધી પડી 1, 5 ને 1 6, 6 ને 2 8. જવાબ કેટલો મળે સાહેબ? 85. હવે 85ને 8 વડે ભાગવામાં આવે તો 85ને કહેવું હોય તો કહી શકાય સાહેબ 80 વત્તા 5, કહેવું હોય તો કહી શકાય 80 વત્તા 5. તો 80ને 10 વડે ભાગી શકાશે, પણ સોરી 80ને 8 વડે ભાગી શકાશે, પરંતુ 5ને 8 વડે ભાગી શકાતા નથી. એટલા માટે આપણે જવાબ શું આવશે? તો સાહેબ તમારો જવાબ આવશે કેટલી શેષ વધશે? 5 શેષ વધશે. ઓપ્શન બી આપણો સાચો છે. અથવા જો તમને આ રીતમાં થોડી તકલીફ લાગે તો અહીંયા કરી દેવાનું સાહેબ 85 ભાગ્યા 8, 8 એકા 8, ઉપરથી ઊંચો 5, તો અહીંયા આને શું કહેવાશે? તો ઉપર મળ્યું એને કહીશું ભાગફળ. ઉપર જે સંખ્યા મળે એને શું કહેવાય? ભાગફળ. અને જે નીચે વધે એને શું કહેવાય? શેષ. નીચે વધે એને શું કહીશું મિત્રો? શેષ. તો કેટલી શેષ વધશે? 5 શેષ વધે છે. ઓપ્શન બી આપણો સાચો છે. ત્યાર પછી અહીંયા મારા આ દાખલો તમને બહુ સારી રીતે ભણાવો તો એટલા માટે આપણે હવે લાસ્ટમાં સારા એવા બે દાખલા ભણી લઈએ. રૂપિયા 5,000નું 10% લેખે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ. જ્યારે પણ તમને અહીંયા 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ પૂછાય, 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ પૂછે તો રેશિયો યાદ રાખવાનો 2:1. શું યાદ રાખવાનું? 2:1. હવે જો 5,000નું 10% લેખે તો 5,000ના 10% પહેલાં શોધી નાખો. 5,000ના 10% પહેલાં આપણે શોધી નાખીએ તો કેટલા મળે? 5,000ના 10% એટલે 500. આ 500 પહેલા વખત. હવે શું કરો? પહેલા વર્ષનું 500 મળ્યું, બીજા વર્ષનું તો આ જે કિંમત મળી ને અહીંયા 500, એ 500ના તમે 10% ફરી શોધી નાખો. 500ના ફરી 10% શોધી નાખો એટલે કેટલા મળે? 50. હવે શું યાદ રાખવાનું? રેશિયો 2:1. તો પહેલાંને 2 વડે ગુણો ને બીજાને 1 વડે ગુણો, એટલે અહીંયા ગુણો તો 25, 5 દુ 10 એટલે 1000 રૂપિયા. 500 ગુણ્યા 2 કરો 1000 અને 50 ગુણ્યા 1 કરો તો કેટલા મળે? 50. આ બંનેનો શું કરવાનું? આ બંનેનો કરો સરવાળો. આ બંનેનો શું કરવાનું મિત્રો? સરવાળો. 1000 વત્તા 50 કરો, જવાબ કેટલો આવશે? 1050. તો તમારે આ મળ્યું એ જવાબ મળ્યો. શું કહેવાય? 5000 રૂપિયાનું 10% લેખે 2000નું ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું થશે? 1050 રૂપિયા થશે. આપણો ઓપ્શન બી સાચો છે. સમજો, આને જો આખો વિડીયો ચક્રવૃદ્ધિ વ્યાજનો મેં બનાવેલો છે, જોઈ લેજો એકવાર. માત્ર 20 મિનિટનો એ આપણો વિડીયો બનાવેલો છે ચક્રવૃદ્ધિ વ્યાજનો. એ ચક્રવૃદ્ધિ વ્યાજનો તમે પૂરો વિડીયો જોઈ લેજો, બરાબર? આગળ વધીએ. રૂપિયા 20,000નું 10% લેખે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. હવે અહીંયા સાહેબ 2 વર્ષ પૂછ્યું છે. જ્યારે પણ પરીક્ષાની અંદર 2 વર્ષ પૂછે ત્યારે તમારે રેશિયો કયો યાદ રાખવાનો? 2:1. 20,000નું 10% લેખે તો સાહેબ 20,000ના 10% પહેલાં શોધી દો. 20,000ના 10% પહેલાં શોધીએ તો 20,000ના 10% એટલે કેવું તો કહી શકાય સાહેબ 2,000, બરાબર? હવે શું કરવાનું? ફરી પાછું 2 વર્ષ, તો પહેલા વર્ષનું કામ પતી ગયું, બીજું વર્ષ, બીજા વર્ષ એટલે સાહેબ 2000ના 10% ફરી શોધી નાખો. 1 2 અહીંયાથી રકમ ઉડી જાય, કેટલા મળ્યા? 200. હવે જુઓ, જેમ યાદ કરો, 2000ને કેટલા વડે ગુણો? 2 વડે. અને 200ને કેટલા વડે ગુણો? 1 વડે. 2000ને 2 વડે ગુણો તો જવાબ કેટલો મળશે સાહેબ? 4000. અને અહીંયા કેટલો મળશે સાહેબ? 200. આ બંનેનો શું કરવાનો? આ બંનેનો કરો સરવાળો. બંનેનો સરવાળો કરો એટલે કેટલો મળશે? 4000 વત્તા 200 એટલે 4200 રૂપિયા આપણને જવાબ મળશે. તો આપણો ઓપ્શન બી આપણો સાચો છે. આ હતો દોસ્તો આપણો આજનો વિડીયો. મળીશું નેક્સ્ટ વિડીયો સાથે. જય હિન્દ.